નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગુજરાતના કચ્છમાંથી ખાસ અહેવાલ સામે આવ્યા છે. કચ્છના ખાવડા વિસ્તારમાં એક ગામમાં બે યુવાનોને લોકોએ તાલિબાનની સજા ફટકારી છે. સંઘન કૃત્યનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં બે યુવાનોના માથાનું મુંડન કરવામાં આવ્યું હતું અને મૂછ અડધી કાપવામાં આવી હતી. ત્યારબાદ બંને યુવાનોને અર્ધનગ્ન હાલતમાં ઢોર માર મારવામાં આવ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો બંને યુવાનોને અર્ધનગ્ન હાલતમાં ઢોર માર મારવામાં આવ્યોનો ઉલ્લેખનીય છે. લોકોના ટોળાએ બંને યુવાનોને પકડ્યા હતા, હાથ પણ બાંધી દીધા હતા. બંને યુવાનોને એક યુવતીને ગામમાં મળવા આવ્યા હતા અને તે યુવતી સાથે પકડાઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે આ સમગ્ર કૃત્ય સ્થાનિક યુવાનોને ભેગા મળીને કર્યું હોવાના શક્યતા વર્તાઈ રહી છે. બંને યુવાનોનો વિડીયો પણ બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. જો કે આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.